આપણે ગરમ આ તેલ આપણે ગરમ મૂકી દીધું છે. આજે આપણે કેરીનું અથાણું બનાવવાનું છે એટલે તેલ ગરમ મૂકી દીધું છે. અને કાલે રાતે આપણે ચડાવી દીધું હતું, રાત આખી રાખ્યું અને સવારે કેરી આપણે સૂકવી દીધી હતી. અત્યારે આપણે લઈ લીધી છે, તો આપણે એની પ્રોસેસ ચાલુ કરશું. અત્યારે અથાણું ચાલુ કરી દેશે. તેલ આપણું ગરમ થઈ ગયેલું છે. હવે આપણે મસાલા જે જે પાથરી તમને બતાવશું. આ ગોળ આપણે કોલ્હાપુરી લીધેલ છે, એ પણ આપણે આ કેરીના અથાણામાં નાખવાનું છે. તો ગોળને આપણે છોશે એટલો આપણે છોલીને રાખી દઈશું આમાં અથાણામાં નાખવા માટે. આપણે જેટલો જોઈએ એટલો ગોળ આપણે સમારી લીધો છે. ત્યાર પછી પ્રોસેસ પાછો ચાલુ કરી. કુરિયા લીધા છે. ત્યાર પછી આ રાઈના કુરિયા છે. મેથી બહુ કડવી હોય એટલે મેથીના કુરિયા ઓછા લેવાના. આપણે જ્યાં લીધો હોય એનો અડધો ભાગ લેવાનો આપણે. તો પ્રથમ આપણે ધાણાના કોરિયા પાથરશું. આ ધાણાના કોરિયા આપણે પાથરશું સર્વપ્રથમ. ત્યાર પછી આ રાઈના કુરિયા ચડાવશું, કારણ કે હલ્દી આપણે હલ્દીવાળી તો હાલ કેરી કરેલી જ છે. ચડાવશું સૂકી. હતી જા અને થોડુંક જ આપણે આ નાખશું, જેથી કરીને સા ખારું ન થઈ જાય બહુ જ. બસ બસ, ગરમ નહીં નાખવાનું, કારણ કે જો ગરમ તેલ નાખીએ તો આપણો વઘાર જે રહ્યો ને બળી જાય છે. એટલે તેલ ઠંડુ થાય પછી જ આપણે નાખવાનું. આમ એકઠું કરી નાખવાનો મસાલો બધોય આવી રીતના કરી નાખવાનો. આમ હલાવી નાખવાનો આપણે. અને ગોળ છે ને આપણે ઉપર નાખવાનો. આ ગોળ નાખવાનો, કારણ કે ગોળ પહેલાં ન નખાય, ગોળનું પાણી થઈ જાય એટલે. આ તો તમારે કાચો મસાલો પણ મજા આવે ખાવાની. અમારે તો અથાણું કરતા તમારે એમનામાં કાચો ખવાઈ જતો. જે સૂકવેલી હતી એ બધી આમાં.
મિક્સ કરી દેવાનું. આવી રીતના મિક્સ કરી દેવાનું. ફળતું ભરી જવું જોઈએ આમ કેરીમાં, કારણ કે તેલ તો આમાં જોઈએ જ આપણે. તેમાં આપણે ભરી લેશું. એક દિવસ બે દિવસ એમને એમ રાખવાનું કપડું વીંટીને, અને ત્યાર પછી ખાવાનું, એટલે અથાણું થઈ જશે ટનાટન. કોમેન્ટમાં જણાવશો. અમે તો આવી રીતના બનાવી છે એટલે અમે રજૂઆત કરી જે રીતે બનાવતા હતા એ રીતે. જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો ઉષાબેનને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તેલ નાખજો ને તપેલીનું, મમ્મી.
જોશે અથાણું આવી રીતના, એટલે આપણું અથાણું બગડે નહીં. આજનો વિડીયો આપણે પૂરો કરવામાં આવે. ઉષાબેનને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અથાણું આપણું કમ્પ્લીટ થઈ ગયું છે. તેલ આપણે ડૂબા ડૂબ બેમાં રાખવાનું અને તેલ ઠરે પછી જ નાખવાનું, એટલે અથાણું આપણું એવું ને એવું રહે. જો તમને અમારું અથાણું સારું લાગ્યું હોય, ઉષાબેનને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઉષાબેનને જય માતા. તમે કેવી રીતના કરો છો તે અમને કોમેન્ટમાં.